તો ભાઈ જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના બ્લોગમાં. તો ભાઈ આજનો બ્લોગ છે ને થોડોક ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, કારણ કે હું ને રીતિ આજે અમારું આઈક્યુ લેવલ ટેસ્ટ કરવાના છે કે કેટલું છે અમારું આઈક્યુ લેવલ, તો એ આપણે ટેસ્ટ કરશું ગેમ રમીને. તો રીતિ, આઈક્યુ લેવલ જોવું છે ને?
જોઈએ, મારા વધારે જ છે.
હા, તો ભાઈ જો એને એટલો વટ છે કે ભાઈ મારામાં વધારે આઈક્યુ લેવલ છે, તો એ ચેક કરવા હાટું જ આપણે ગેમ રમશું આઈક્યુ લેવલની, બરોબર છે?
વટ વટ. આમેય ગેમ તો વધારે તમને શોખ છે ને, મને ગેમ નો શોખ છે નહીં, એટલે ગેમ મને આઈક્યુ લેવલ તો છે જ, એટલે હું બેસી ગઈ રમવા.
હા, તો જોઈએ ભાઈ, મને છે ને ગેમનો વધારે શોખ છે, હું વધારે ગેમ રમું, બરોબર. હું કોઈને આમ બતાવતો નથી ગેમ રમવું એ, બરોબર. મારી રીતે હું શાંતિથી રમતો હોઉં, પણ આજે રિદ્ધિને છે ને એનો આઈક્યુ લેવલ ઉપર થોડોક અભિમાન આવી ગયો ને, તો મેં કીધું છે ને આપણે થોડુંક રમી લઈએ ને એનો આઈક્યુ લેવલ ચેક કરી લઈએ કેટલું છે, બરોબર છે.
અભિમાન.
તો ભાઈ આ ગેમમાં એ રીતનું હશે કે એક રાઉન્ડ એ રમશે, જો એ નહીં પાસ કરી શક્યા તો હું એ રાઉન્ડ રમી પાછો, તો હું પાસ થઈ જાય તો આઈક્યુ લેવલ મારું પ્લસ થાય અને એની ઉપર પોઈન્ટ મળશે એકબીજાને, બરોબર.
એટલે હા, એ વાત બરાબર.
હાલો, તો ભાઈ પોઈન્ટ ઉપરથી નક્કી થાય કે કોનું આઈક્યુ લેવલ વધારે છે. ઓકે, હાલો, તો હવે આપણે સ્ટાર્ટ કરવી આપણું આઈક્યુ લેવલની ગેમ. હાલો, તો હવે આપણું સેટઅપ લાગી ગયું છે ગેમિંગનું, બરોબર છે. ગેમિંગનું એટલે આમ ગેમ રમવાનું, ઓલું ગેમિંગનું સેટઅપ નથી લગાડ્યું, <laughs> બરાબર છે.
એવી ગેમ નથી રમવી.
તો હવે આમાં છે ને આપણે પેલા રિદ્ધિને ફર્સ્ટ રાઉન્ડમાં રિદ્ધિ પેલા રમશે, બરોબર છે. અને એમાં જોઈ રિદ્ધિને કેટલું આવડે છે, અને જો એનાથી નહીં થાય, લેવલ પાર નહીં થાય, <laughs> લેવલ પાર નહીં થાય તો પછી એ લેવલને હું પાર કરી તો પોઈન્ટ મને મળશે અને રિદ્ધિને નહીં મળે.
એટલે સોલ્વ કરવા હું તો બેઠો જ છું, અને તમારથી ન થાય એ લેવલ હું પાર કરી.
એ ના ના, પેલા તું જ કરે, ચાલો લેવલ પેલું, બરોબર.
ટેન્શન નાખો.
મોમ ફાઇન્ડ ઇયરફોન.
આ મોમને જ હેલ્પ કરવાની, મોમનું જ હેલ્પ છે બધી આમાં.
અરે આ મમ્મી બધું કેમ આ કામ આપણી પાસે કરાવે? અરે ઘરે મમ્મી છે ને આપણી પાસે બધું કામ કરાવે, ને આમાં છે ને આ કોની મમ્મી છે યાર?
એટલે આ ગેમ મારા માટે છે જ નહીં, મમ્મીને હેલ્પ કરાવવાની છે તો તમારે કરાવવાની.
તારા માટે જ છે. તો મારી મમ્મી થોડી છે, આ થોડી મારી મમ્મી છે.
હું તો ખુદ મમ્મી છું, ભલે ને તમારી મમ્મી ન હોય, પણ મમ્મીને હેલ્પ કરાવવાની છે તો હેલ્પ તમારે કરાવવાની ને.
તો હું હા, પણ તું તારા છોકરાની મમ્મી છો, બરોબર છે, એની પાસે કામ કરાવીશો બધું.
છોકરાની મમ્મી છું તો છોકરાની મમ્મી છું તો મારા છોકરા હજી નાના નાના જ છે.
બા આમાંય તને છે ને, હાલો કઈ નહીં, હાલો હેલ્પ, હા હેલ્પ મોમ ફાઇન્ડ ઇયરફોન.
એ મમ્મી એટલે મારે હેલ્પ કરવી પડે ને મમ્મીને.
ભાઈ એક તો ફોન મૂકીને ભૂલી જાય ને પછી આપણે ગોતાવાના, ક્યાં મેળ કરવાનો? હાલો ગોતાવો, એટલે ભાઈ ફોન ગોતવો પડશે આનો.
ફોન તો છે, હામું જ દેખાય છે.
એ ટેલિફોન છે, ફોન થોડો છે.
તો એનો મોબાઈલ ફોન, મમ્મી મોબાઈલ ક્યાંથી રાખવા પડ્યા?
હા, એનો મોબાઈલ ફોન એ રાખે છે ને,
હે, મમ્મીના ખિસ્સામાં નથી?
શું કરવું પડે?
આ બધા તો લાગે બોલો, મમ્મી ફોન ક્યાં રાખ્યો?
હાથમાં નથી ને?
એ હું એ જ જોઉં છું, મમ્મી ફોન હાથમાં નથી ને.
બરાબર, આપણે શું છે હલા સેટ કરી.
ઊંધો કરો તો કદાચ ફોન પડે પડે તો ધ્યાન રાખજો, તૂટી ન જાય કાચબાજ.
નહીં ભાઈ, એને શું છે, રિંગ જ કરશું.
હા,
હા, રિંગ કરી દો.
જો તમે શું કીધું?
હા, ખિસ્સામાં છે, ખિસ્સામાં છે જરા.
ઓ, રિંગ કરો તો ખબર. મેં જોયું ખિસ્સામાંથી નીકળશે નહીં.
મળી ગયા, મળી ગયા, મળી ગયા.
બોલો, હાથે તો નીકળો જ નહીં. મેં પેલા એ જ જોયું હતું ખિસ્સામાં હોય તો, પણ નીકળો નહીં બહાર.
રિંગ રિંગ કરી પડી.
રિંગ કરવી પડી.
હાલો ભાઈ, થઈ. Moms purse was robbed. ભાઈ,
અને પકડી રાખો, અને પકડી રાખો,
આ ભાઈ છે ને ઓલા બે બેનનું પર્સ ચોરીને ભાગે છે, તેને પકડવાનો છે. તો કઈ રીતે પકડશું?
પકડાતો જ નથી.
હવે અહીંયા ઉપર લેવલ દેખાડે છે, બરોબર છે? તો આપણે આને આ કરી લઈએ તો. હા, જોઈએ તો ભાઈ એના મમ્મીને આગળ કરી દીધા એટલે પકડી લીધા.
ઓ હા,
હાલો,
ઉપર લેવલ હતું છે ને. વાહ વાહ,
હાલો ભાઈ, છેલ્લું અને લાસ્ટ છે આ લેવલ, બરોબર છે? What do mom want for Mother's Day? તો ભાઈ આપણે મમ્મીને મધર્સ ડે માં શું દઈ શકવી?
મધર્સ ડે
તો જો પરફ્યુમ છે, લિપસ્ટિક છે, પછી બુકે છે અને કેક.
લિપસ્ટિક છે, બુકે છે.
તો આપણે શું દેવાય મમ્મીને?
મમ્મીને બુકે આપી હતી, પરફ્યુમ આપી, લિપસ્ટિક કે કંઈક આપી હતી.
હા, મમ્મીને 100 રૂપિયા જોતા છે.
નીચે જતા.
હાલ્યા, બસ જોયું.
વાહ વાહ વાહ, શાબાશ શાબાશ, મેરા કલેજા.
શાબાશી, શાબાશી દે છે કે મારે છે, કોને ખબર. તો ભાઈ કાંઈ નહીં.
રી ઉતરે, રી ઉતરે.
હા, તો ભાઈ હાલો, કમ્પ્લીટ થઈ ગયા છે લેવલ, બરોબર છે? બરોબર તને?
મને આવડે છે એમ કહેજો. મને આઈક્યુ લેવલ ગેમ આવડે છે કહેજો.
હા, મને આઈક્યુ લેવલ કેમ આવડે?
મને મને એમ કયો, રિદ્ધિ તને આવડે છે એમ કયો.
મને તો બોલો. હા, રિદ્ધિ મને આવડે છે. તો હા, તને આવડે છે બસ.
રિદ્ધિ તને આવડે છે, રિદ્ધિ તને આવડે છે.
રિદ્ધિ, તને ગેમ રમતા નથી આવડતું?
આઈક્યુ લેવલ ની ગેમ, આઈક્યુ લેવલ આવડે કયો, કયો આવડે
આવડે ભાઈ, આઈક્યુ લેવલ ની ગેમ આવડે મને રમતા, બરોબર?
મને.
મને તો બોલ્યો.
રિદ્ધિ તને આઈક્યુ લેવલ ની ગેમ રમતા આવડે છે.
ઓકે, ચલો હાલો ભાઈ, રિદ્ધિ તને આઈક્યુ લેવલ ની ગેમમાં છે ને ગપ્પાથી રમતા આવડે છે.
બધા બધા ગપ્પા મારું છું યાર.
બધા ગપ્પા જ મારેલા હતા, એક ગપ્પા જ નતો.
તમારે આ ગેમ આખી રમેલી છે તમે.
તો ભાઈ કઈ નહીં, જો આમાં તમને જો લાગ્યું હોય કે એને ગપ્પા માર્યા છે તો કમેન્ટ કરજો.
ગપ્પા તો માર્યા જ છે, ગપ્પા તો માર્યા જ છે.
બસ.
તો એકાદ બે રાઉન્ડ આપણે ધીમે ધીમે. પહેલી વાર મેં આઈક્યુ લેવલ ની ગેમ રમવા બેઠી. મેં એક વાર ફોનમાં ગેમ રમી જ નથી, હાથમાં ફોન લીધો જ નથી.
તો ભાઈ જો એ તો તારે જોવાનું હોય ને, બરોબર? મને રમવા નહોતી દેતી.
એટલે તમે તમે નકરું બસ ફોન લઈને ગેમ જ રમ્યા છો એટલે તમને થોડું થોડું આવડતું હોય.
ઓકે, તો ભાઈ
બાકી મેં પહેલી વાર રમી છે એટલે થોડા થોડા ગપ્પા અને થોડું ખાસું
તો કઈ નહીં, બરોબર છે. જો તમારે હજી આનો પાર્ટ 2 જોવો હોય કે તમને એમ ઈચ્છા હોય કે અમે આવી રીતના ગેમ રમી અને તમને ગેમ રમીને બતાવી, બરોબર છે, અમારા વ્લોગમાં, તો કમેન્ટમાં લખી દેજો કે પાર્ટ 2 બનાવો, તો પાર્ટ 2 બનાવશું. તો અમારા વિડીયોમાં લાઈક કરી દેજો, એ પણ 100 લાઈક કમ્પ્લીટ કરજો એટલે અમે પાર્ટ 2 બનાવશું. અને તમારે જો કોઈ બીજી ગેમ જોવી હોય કે અમે રમીએ છીએ, બરોબર છે, તો કમેન્ટમાં લખજો કઈ ગેમ રમવી છે અને આ ગેમની vlog કેવો લાગ્યો એ કમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો યાર. આમ જો બે બાજવી છે ગેમ રમવા હાટું થઈ.
વાત એ તમારે આવડે જ છે.
રમતા તમે એમ કહો છો કે ગપ્પા ગપ્પા ગપ્પા.
ભાઈ, ગપ્પા ગપ્પા માર્યા ને તો કમેન્ટ કરજો, બરોબર છે? કોણે વધારે ગપ્પા માર્યા છે ને તો એ કમેન્ટ કરજો.
હા, ગપ્પા ગપ્પા.
તો કાંઈ નહીં. અને
એમાં એમ કહી દો કે આ ગેમ હું એક રમેલો છું.
<laughs> ભાઈ, આ ગેમ છે ને હું આજથી 5 થી 6 વર્ષ પહેલા રમ્યો હતો.
કયો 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 કયો. પણ તોય આપણી સામે જે વસ્તુ આવે તો આપણને ખબર જ છે કે આપણે રમેલા જ છે, તો આપણને આવડી જ છે.
તો 5-6 વર્ષ પહેલા.
એટલે મેં તો નજરે જ નહોતી જોઈ, નજરે જ નહોતી જોઈ.
કાંઈ નહીં, હાલો તો આ ગેમનું આપણે ફિનિશ કરવી છે, બરોબર છે? હવે રીતિને રસોઈને એવું કરવાનું છે, મારું થોડું કામ છે, બરોબર?